સાહેબ, આ વધારે બોલાતું હોય તો માફ કરજો, કાયમ બોલો છો. ખીચામાં કાંઈ ન હોય ને પડકારો કોઈ દી મોળો કરતા નહીં હો. કહી દેજો રાણો રાણાની રીતે છે ભાઈ. આ અને તમે ગમે એની આગળ રોવા બેસી જાવ ને, કોઈ લૂંટાઈ ગયો છું, કોઈ દસ હજાર નથી દેવાના. સાહેબ, આમાં ખોટું હોય તો મને સવારે પાછું આપી દેજો અને કહી દેજો કે ભેહું ભયાણા કાલ ગોઠિયું હાંભળશે, પણ વશ બેઠી માણા અમારે હાલગના ઉતરે નહીં બાપ. આજ તમારો દિવસે કાલ અમારી મોગલ ભેળી છે ને તો કાલ અમારો જમાનો આવશે, અમને ભરોસો છે. આ બગીચો ફૂલડા તણો જ્યાં ભમર તો ગુંજા કરે, આ બગીચો ફૂલડા તણો જ્યાં ભમર તો ગુંજા કરે, કીર્તિ કવિની કલમ પાંખે દેશ વિદેશે ફરે. સમરાંગણે મેરું સમોવડ કળામાં કોમળ ગતિ, જાજાય રંગ છે જુનાણાના નવાડ ભડતા ને નારપતિ, એવા નવાડ ભડતા ને નારપતિ. હા ડાયરો, હા હા કારડિયા, હા સાહેબ, સત્ય ઘટના અતિશોક્તિ લગાડવા માટે નહીં હો. હું મારા બધા પ્રોગ્રામમાં યુટ્યુબ ખોલી લેજો. અમારું ધાંગધ્રા સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ, પુરાવા સાથેની વાત કરું છું, આ રેકોર્ડિંગ થાય છે. ધાંગધ્રાની જેલમાં એક મરદા મરદ કારડિયો આમ હરિયા ઝાલી અને ઊભો છે ભાઈ હો. અન ધાંગધ્રા દરબારે કીધું કોઈ મરદ માણસ છે? તેથી હળવદની બાજુનું પંખીના માળા જેવું ચાડધરા ગામ, અને એ ગામમાં એક નાનું એવું ગામ છે ને એનો લખમણભાઈ આમ તો માંડણભાઈ ટાપરિયા કરી અને પોતે ધાંગધ્રાના રાજકવિ છે. ટૂંકમાં વાત કરી દો, આમ તો મને મજા આવશે, પાછું કેટલા વાગશે એ ખબર નહીં રે ભાઈ. ઘટમાં ઘોડા થન ગને અને આતમ બીજે પાન, આ તો અણદીઠી ભોમ ઉપર અમારું ઓવન માને આજ. એટલે ધાંગધ્રાની એક કચારીમાં પ્રશ્ન થયો કે હવે કોઈ મરદ માણસ છે? ત્યારે ટાપરિયા ચારણે પડકારો કર્યો તો દુનિયામાં ન હોય તો તો નભે નહીં પૃથ્વી પાવરરા. દરબાર, તમારી જેલમાં ધાંગધ્રાની હદમાં એક કારડિયો છે અને જો આ પાડી દો તો મર્દાનગીનું પાણી માપવાની મજા આવે હો. કે તો પરમિશન આપો કવિરાજ, સત્ય ઘટના છો કે તો એની ખાતરી શું, એનો એનું પ્રમાણ શું? કે હું મારી કચારીમાં ભરી કચારીમાં મારા હાથે કે હું મારા માણાની આગળ જે ગાડું બનાવરાવું અને એની આગળ કડા ધરબી દઉં, હાથ કડા, મેખું ધરબી દઉં અને એક હાથેથી આમ કડા ઉંબાળી લે, કાઢી લે, તો માનું મરદ માણસ છે, કાંડાનું બળ તો મપાય. કે વાત દરબાર સાચી છે, પણ હું જેલમાં જાઉં, એ કારડિયાને મળું અને એની આગળ એને વાત કરું, પછી તમને જવાબ આપું ભાઈ. ધીરા ધીરા ડગલા દેતો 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 એ ચારણ જેલે આવે છે ધાંગધ્રાની હો, હરિયા જાલી. અને સાહેબ એક મૂળું મૂછે અને બીજો તરવારે ધવા, આમાં હત તો ત્રીજો હાથ તો નર અંગ્રેજને નમત નહીં. આ મૂછની માથે હાથ રહી ગયો હોય અને એ આવીને વાત કરી, કારડિયા સાહેબ જીભાન દઈને આવ્યો છું હો, જોજે. કે પણ કવિરાજ વાત તો કરો. કે ધાંગધ્રા દરબારને જીભાન આપી છે કે તમારી જેલમાં એક મરદ માણા છે કર્મી કારડિયો, અને ઈ તમે બોલો ઈ કરી દે તો જ આ, બાકી ના. કે ગાડામાં મેખું ધરબેલા કડા છે અને જમણા હાથેથી એક એક હાથેથી કડાને ઉંબાળવાના છે, કાઢી નાખવાના છે. ત્યારે એને એટલું કીધું તું, કવિરાજ તમે એમાં મૂંઝાતા નહીં, હું રાજપૂતાણીનું ધાવણ ધાવ્યો છું, મને એક મહિનાની મુદત આપી દો અને એક મહિનાની મુદત પૂરી થાય ને એટલે ધાંગધ્રાની કચારીમાં બોલાવજો, જો મારાથી કડું નહીં નીકળે તો તમારી તલવારને મારું માથું, એમાં બીજી વાત ન હોય, મારા જીવતરમાં ધૂળ પડી હોય. અને સાહેબ મહિનો પૂરો થયો અને અકડાઠ કચારી ભરાણી ધાંગધ્રા ઝાલા દરબારનું રાજ, અને ગાડું મૂકવામાં આવ્યું કચારીમાં. અને કરશન કારડિયા નામનો મરદા મરદ માણસ સડાવ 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 એ સડપ જેલમાંથી હાલ્યો આવે ભાઈ હો. આ ગાડું અકડા ઠઠ કચારી ભરાણેલી હો. આજ મરદનું પાણી જોવાનું હતું ભાઈ, કાંડામાં બળ કેટલું છે. સાહેબ બે હાથે ખેંચવાની વાત તો એક બાજુ રહી, પણ ભવાનીનું નામ લઈને આમ કડાને હાથ મૂકી અને કીધું તું કે માં આજ જો મારું પાણી જાય ને તો તો મારા જીવતરમાં ધૂળ પડી હોય. સાહેબ માખણમાંથી મવાળો કાઢી એમ કડા મંડાણો કાઢવા હો. અને આ બાજુથી ભલકારા નીકળવા મંડાણા, વાહ કારડિયા, વાહ કારડિયા, વાહ કારડિયા થવા મંડાણું ભાઈ. ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. સાહેબ શિવાજી જેવા મરદા મરદ પુરુષો નો જન્મ હોત ને તો ઓલી પાકિસ્તાનની ખવરિયું દાઢીઓ આ આંટા મારતી હોત ભાઈ. ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાન.